Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ખાનગી દવાખાના સારવાર માટે દાખલ થયેલા ઝોઝ પોલીસ મથકના જમાદાર મુકેશ વસાવા ગુમ થયા હતા, જેઓનો મૃતદેહ નર્મદા નદીમાં હાફેશ્વર પાસેથી, કવાંટ તાલુકાના હાફેશ્વર નર્મદા નદીમાંથી મળી આવ્યો છે. ત્યાંથી તેમની જે સ્કૂટર છે એક્ટિવા ભૂરા કલરનું, તે પણ મળી આવ્યું છે. ઝોઝ પોલીસ મથક ખાતે આ જમાદાર સર્વિસ કરતા હતા, હેડ કોન્સ્ટેબલ. છોટાઉદેપુર નગર મધ્યમાંથી ગુમ થયેલા પોલીસ જમાદારનો હાફેશ્વર નર્મદા નદીમાંથી ડૂબેલી અવસ્થામાંથી મૃતદેહ મળી આવ્યો છે. ચકચાર મચી ગઈ છે. મને હોસ્પિટલનું શૌચાલય નહીં ફાવે, જેથી ઘરે શૌચ ક્રિયા કરી આવવાનું કહી તેઓ અગિયાર તારીખે રાત્રે આઠ વાગે નીકળ્યા હતા. આ જમાદાર મૃત અવસ્થામાં મળી આવ્યા છે. આ ઘટના અંગેની સમગ્ર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના ઝોઝ પોલીસ મથક ખાતે ટાઉન જમાદાર તરીકે નોકરી કરતા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ લલ્લુભાઈ વસાવા, જેઓ ચોત્રીસ વર્ષની ઉંમર ધરાવતા હતા, રહસ્યમય સંજોગોમાં છોટાઉદેપુર એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા દરમિયાન શૌચ ક્રિયા કરવા જવાનું કહીને તેઓ નીકળી ગયા હતા, જેઓ ગુમ થઈ ગયા હતા. આ અંગે તેમના પત્ની મનીષાબેન મુકેશભાઈ વસાવાએ છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ફરિયાદ પણ નોંધાવી હતી. ઝોઝ પોલીસ મથકના ગુમ થયેલા ટાઉન જમાદારની તપાસ છોટાઉદેપુર ટાઉન જમાદાર ચલાવી રહ્યા હતા. રહસ્યમય સંજોગોમાં ગુમ થયેલા મુકેશ વસાવાનો મૃતદેહ કવાંટ તાલુકાના હાફેશ્વર ખાતે આવેલી નર્મદા નદીમાં ડૂબેલી અવસ્થામાં મળી આવ્યો હતો. આજે લગભગ સવારે દસ વાગે આ મૃતદેહ નદીમાં તરતો મળ્યો હતો, જ્યાં નજીકમાં તેઓનું ભૂરા રંગનું એક્ટિવા સ્કૂટર પણ પડેલું મળી આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ પોલીસ મથકે ફરજ બજાવતા અને ઝોઝ ટાઉન જમાદાર તરીકે નિયુક્ત હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ લલ્લુભાઈ વસાવા સંખેડા તાલુકાના વડિયા બિહોરા ગામના મૂળ રહેવાસી છે. ઝોઝ પોલીસ મથકે તેઓ ફરજ બજાવી રહ્યા હતા. તે દરમિયાન તેઓને ટાઇફોઇડનો તાવ આવ્યો હતો, જેની સારવાર માટે છોટાઉદેપુરના ફતેપુરા વિસ્તારમાં આવેલી એક ખાનગી હોસ્પિટલ શારદા હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેઓને દવાખાનામાં સારવાર માટે બોટલ પણ ચડાવવામાં આવ્યો હતો. હજી સારવાર ચાલી રહી હતી તે દરમિયાન અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાતે આઠ વાગે તેમની સાથે તેમના મિત્ર અરુણભાઈ બેઠેલા હતા. ત્યારે તેઓએ મારે શૌચાલય જવું છે, મને હોસ્પિટલમાં નહીં ફાવે તેમ કહી ત્યાંથી નીકળ્યા હતા. ત્યાર પછી તેઓ પરત આવ્યા જ ન હતા. જમાદાર મુકેશભાઈ વસાવા છોટાઉદેપુરના ફતેપુરામાં રૂમ ભાડે રાખીને રહેતા હતા. તેઓના પરિજનો દ્વારા છોટાઉદેપુર સહિત તમામ જરૂરી લાગતા વળગતા સ્થળો પર તપાસ પણ કરવામાં આવી હતી. જો કે ગુમ થયેલા મુકેશભાઈનો ક્યાંય પતો લાગ્યો ન હતો. છેવટે તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, એટલે કે આજે, તેઓનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. મુકેશભાઈના સાળી સોનલબેન ડભોઈ ખાતે પોલીસમાં ફરજ બજાવે છે. જેઓને મુકેશભાઈ ગુમ થયા અંગેની જાણ થતાં છોટાઉદેપુર આવી પહોંચ્યા હતા. છોટાઉદેપુર પોલીસમાં આ અંગેની જાણ કરી ગુમ રજિસ્ટરમાં નોંધ કરાવી હતી. મુકેશભાઈના પત્ની મનીષાબેન વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તે આધારે તપાસ શરૂ કરી હતી. સૂત્રોથી માહિતી મળે તે પ્રમાણે મુકેશભાઈના મોબાઈલના લોકેશનની તપાસ કરવામાં આવી હતી. છોટાઉદેપુર અને કવાંટની વચ્ચે સિંગલા ઘાટી સુધી તેઓનું મોબાઈલનું લોકેશન જણાયું હતું. ત્યાર પછી મોબાઈલ બંધ થઈ ગયો હતો, કરી દેવાયો હતો.
તે આધારે તેઓના પરિવારજનો કવાંટ પોલીસ મથકમાં પણ તપાસ કરી હતી. સૂત્રોથી મળતી માહિતી પ્રમાણે નસવાડી ચોકડી પાસે એક્ટિવા સ્કૂટર પર તેઓ જતા હોવાનું સીસીટીવીમાં જણાયું હતું. તસવીરમાં, વિડીયોમાં જે દ્રશ્યો નજરે પડે છે, તેઓ જ્યારે દવાખાનામાં નીકળી ગયા હતા તે વખતના આ દ્રશ્ય છે. ત્યાર પછી તેઓ ગયા તે ગયા અને ફરી પાછા પરત આવ્યા નહીં અને દુનિયામાંથી તેઓ રૂખસદ થઈ ગયા હતા. છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાતા સદર બનાવની ટાઉન જમાદાર એએસઆઈ પ્રેમચંદભાઈ દશરથભાઈ તપાસ પણ કરતા હતા. આ બનાવમાં જમાદાર ગુમ થયાના ત્રીજે દિવસે એટલે કે આજે તેર ઓગસ્ટના રોજ કવાંટ તાલુકાના હાફેશ્વર નર્મદા નદીમાં મુકેશભાઈ વસાવાનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. નજીકમાં તેઓની ભૂરા રંગની એક્ટિવા બાઇક પણ પડેલી હતી. મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાંથી કવાંટ દવાખાને લવાયો હતો. મરણ જનાર મુકેશભાઈના સગા સંબંધીઓએ તેઓની ઓળખ કરી હતી. બનાવને પગલે મુકેશભાઈના પરિવારજનો અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. છેલ્લા બે મહિના દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના ત્રણ પોલીસ જવાનોના અવગતિ પ્રમાણે મોત નીપજ્યા છે. પોલીસ આલમમાં તેના લીધે ગમગીનો માહોલ છે. છોટાઉદેપુરના આદિવાસી અંચલમાં પણ આદિવાસીઓમાં સન્નાટો ફેલાઈ ગયો છે. આ છોટાઉદેપુર જિલ્લાના રહેવાસી એવા ત્રણ આદિવાસી પોલીસ જવાનો અલગ અલગ સ્થળે અને સમય અલગ અલગ સમય સંજોગો વચ્ચે અગમ્ય કારણોસર મોતને ભેટ્યાની ઘટના બની, તેને પોલીસ બેડા અને છોટાઉદેપુર જિલ્લાની આદિવાસી વસ્તીમાં ભારે શોક છવાયો છે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ વડોદરા રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કવાંટ તાલુકાના થડગામના વતની નરેશભાઈ રાઠવાના રાઠવા જગન્નાથ રથયાત્રા દરમિયાન હાર્ટ એટેક આવતા મોતને ભેટ્યા હતા. બીજી એક ઘટનામાં આજથી એક અઠવાડિયા પૂર્વે વાઘોડિયા પોલીસ સ્ટેશનના બત્રીસ વર્ષના પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા અગમ્ય કારણસર તેઓ પણ જે મોત થયું હતું તે પણ સૌ કોઈ આપણે જાણીએ છીએ. પ્રકાશભાઈ રાઠવા કવાંટ તાલુકાના અસાર ગામના વતની હતા. ત્રીજી આ ઘટના બની જેમાં છોટાઉદેપુરના ઝોઝ પોલીસ મથકના જમાદાર મુકેશભાઈ લલ્લુભાઈ રાઠવાનો મૃતદેહ કવાંટ તાલુકાની હાફેશ્વર નર્મદા નદીમાંથી રહસ્યમય સંજોગોમાં મળી આવ્યો છે. આ ત્રણેય આઘાતજનક ઘટનાઓના લીધે સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી અંચલની વસ્તી તથા સમગ્ર પોલીસ ખેમામાં શોકની કાળીમા છવાઈ ગઈ છે.